આવ્યા છીએ રાજકોટ જિલ્લાના કોટડા સાંગાણી તાલુકાના સાંઢવાયા ગામે, જે એક પ્રગતિશીલ ખેડૂત છે રાજેશભાઈ તોગડિયા. એમની વાડીએ એમણે જુનાગઢ કૃષિ કૃષિ યુનિવર્સિટી દ્વારા ઉત્પાદિત સંશોધન કરેલી મગફળીની નવી વેરાયટી જીજી પાંત્રીસ સોરઠ ગોલ્ડ, જેનું તેમણે ચોમાસું વાવેતર કરેલું હતું અને પાછું ઉનાળું પણ વાવેતર કરેલું છે. તો આપણે આ મગફળીનો રિવ્યુ સાંભળીએ રાજેશભાઈના મુખેથી. રાજેશભાઈ, તમારું નામ?
મારું નામ રાજેશભાઈ ડાયાભાઈ તોગડિયા, ગામ સાંઢવાયા, તાલુકો કોટડા સાંગાણી ને જિલ્લો રાજકોટ.
આ મગફળી તમે ક્યાંથી લઈ આવ્યા હતા?
આપણે લઈ આવ્યા હતા જૂની જુનાગઢ યુનિવર્સિટીમાંથી અને પાંચ કોથરામાં મગફળી આપેલ હતી.
હા,
એમાંથી દોઢ કોથરો મેં એક મારા મિત્રને આપી હતી અને સાડા ત્રણ કોથરાનું આપણે વાવેતર કરેલ હતું.
હા, તો કેટલાની જાળી આનું વાવેતર કરેલું હતું?
આપણે તો ગઈ છે એટલે વીસની જારીએ વાવેતર કરેલ હતું અને વીઘે
હા, અને એક વીઘામાં કેટલું બિયારણ ગયું હતું?
આપણે એક વીઘામાં પચીસ થી અઠાવીસ કિલોની આસપાસ બી ગયું હતું.
બરાબર. અને ઉત્પાદન કેવું લાગ્યું?
ઉત્પાદન આપણે ટોટલ બે વીઘાની ઉપર થોડીક જીગા હતી અને પંચાણું મણનું ઉત્પાદન આવેલું છે.
બે સવા બે વીઘામાં પંચાણું મણ ઉત્પાદન આપેલું છે, તો ઉત્પાદન તો બહુ સારું કહેવાય.
હા હા,
અને રોગ પ્રતિકારક શક્તિ ને એવું કેવું લાગ્યું?
રોગ પ્રતિકારક શક્તિ સારી, દવાનો ખર્ચો બહુ ઓછો લાગે અને પાકે ત્યાં લગી મગફળી લીલી રહીએ અને પાલાના માટે બેસ્ટ વેરાયટી.
બરાબર. અને બીજા ખેડૂત મિત્રો?